હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું ખાટી મીઠી ગુજરાતી કઢીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ કઢી ખાવામાં એકદમ ટેસ્ટી અને થોડી ખાટી મીઠી અને તીખી હોય છે અને એકદમ કમ્ફર્ટિંગ ફૂડ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 1 કપ છાશ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે મેં અહીંયા 2 ચમચી જેટલું બેસન લઈ લીધું છે અને તેને વિસ્કરની મદદથી આપણે સરસ વિસ્ક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છાશમાં બેસન એકદમ સરસ રીતે ભળી ગયું છે. હવે આપણે એમાં અડધો કપ જેટલું પાણી એડ કરી લઈશું. ફરીથી તેને વિસ્ક કરી લઈશું. હવે આપણે કઢી માટેનો વઘાર કરવા માટે મેં અહીંયા 3 ચમચી જેટલું ઘી લીધું છે. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. હવે એમાં 1 ચમચી રાઈના દાણા એડ કરી લીધા છે. રાઈ ફૂટે એટલે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરી લેવાનું છે. ચપટી હિંગ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. ત્યારબાદ આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં 1 તજ અને 4-5 લવિંગ એડ કરી લઈશું. 2 સૂકા લાલ મરચાં એડ કરી લઈશું. હવે એમાં આપણે બેસનનો ઘોળ એડ કરી લઈશું. બેસનનો ઘોળ એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને કઢીને હલાવવાની છે, જેથી કઢી આપણી ફાટે નહીં. તો કઢી આપણી સરસ ઉકળવા લાગી છે. હવે આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. ગોળ પણ એડ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, કઢી આપણી સરસ એવી ઉકળવા લાગી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. ત્યારબાદ ફરીથી આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું, જેથી ગોળ પણ આપણો સરસ રીતે ઓગળી જાય. તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને કઢી આપણી સરસ એવી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ખાટી મીઠી અને થોડી તીખી એવી ગુજરાતી કઢી, જે એકદમ કમ્ફર્ટ ફૂડ છે અને જ્યારે પણ કંઈ હલકું ફૂલકું ખાવાની ઈચ્છા થાય તો ઝટપટ આ કઢી બનીને તૈયાર થઈ જાય છે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે હોય તો લાઇક કરજો. ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.